છોટાઉદેપુરના ઝોઝ ગામે વન્ય પ્રાણી રીંછનો હુમલો, બે વ્યક્તિઓ પર રીંછે હુમલો કર્યો અને ગંભીર રીતે ઇજાગ્રસ્ત રસિક નાયકને સારવાર અર્થે વડોદરા એસએસજી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. છોટાઉદેપુરના ઝોઝ ખાતે રીંછનો હુમલો, ઝોઝના જંગલમાં ડોળી વીણવા ગયેલા શખ્સ પર રીંછે હુમલો કર્યો હતો. મોઢાના ભાગે ગંભીર બચકા ભરી જમણી આંખ કરડી ખાધી હતી. બેને ઈજા થઈ હતી, એકની હાલત ગંભીર જણાતા તેને ઈજાગ્રસ્ત રસિક નાયકને સારવાર અર્થે વડોદરામાં ખસેડવામાં આવ્યા હતા. આ વિસ્તારમાં રીંછના વારંવાર હુમલાથી લોકોમાં ભય પણ જોવા મળ્યો છે. આજના હુમલા સાથે કુલ આઠ વ્યક્તિઓ પર રીંછે હુમલો કર્યો છે.
સવારમાં છ વાગે સંડાસ કરવા ગયા નદીના કોતરમાં, બરાબર, તે આગળ પાછળથી રીંછે હુમલો કર્યો ને આ ઘટના બની.
શું નામ છે ભાઈ?
રસિકભાઈ શાંતિલાલ નાયકા,
કઈ છે?
કયું ગામ છે? આ જગ્યા કઈ છે?
ઝોઝ, છોટાઉદેપુર, જિલ્લો વડોદરા. આપણે છોટાઉદેપુર.
તો ત્યાં રીંછો આવે જ છે અવર જવર?
આવે છે ને, આવે છે.
તો ત્યાં કેટલો મોટો ખતરો છે?
ખતરો ખરો, જંગલના હિસાબે ખતરો.
આખું જંગલ છે ત્યાં.
હમ
વન વિભાગ શું કરે?
પછી કેવી રીતે છૂટ્યા, કેવી રીતે બચ્યા, કેવી રીતે?
એનો ખુદનો બચાવે, બધાને બૂમ પાડીને એના હિસાબે બધા દોડ્યા એટલે રીંછ ભાગ્યો એમ.
કોણ દોડ્યું, કોણ કોણ?
અમે બધા ઘરના પરિવારવાળા.
કેટલા કેટલા વાગ્યાની ઘટના છે?
છ વાગ્યા સવારના.
પછી ટીમો કોઈ આવી ગઈ છે? વન વિભાગની કોઈ ટીમો આવી છે?
ટીમો અત્યારે ત્યાં આવેલી છે એવું કહ્યું, એવું જાણવા જેવું ત્યાં આવેલી છે એમ જોજમાં.
ઈજા શું કરી છે? ઈજા ક્યાં કરી છે?
માથાના ભાગમાં ઈજા કરી છે.
મોડું?